ત્યાં બધાય કે નદી કિનારે વાતો કરતા, કોઈ કે મારી કાકી આવશે, કોઈ કે મારી દાદી આવશે, કોઈ કે મારી મા આવશે. કે આ એક સુતાર ભગત બોલ્યા કે મારે તો હાથ પેઢીએ કોઈ નથી, કે ઘડે હું ઘડું ને આખું માયાનું ઓલું ભર્યું છે, પણ કોઈથી ધીરજ ન રહે. જો ઘરગીન જાય હેઠી ઉતરે તો છાંટા ઉડે તો કે ગરું લીલું થાય. એટલે કે આમ વાત કરી, એટલે વાત કરી, અરે મને પિતૃ મા બાપ કે દીકરો દે તો એક ભવમાં તો બે ભવ નથી કરવા. એ તો સાદા લુગડા પહેરીને તો ઘરે આવ્યા તો તૈયાર થઈ ગઈ હતી. વાત કરીને એટલે કે તરત સાદા લુગડા પહેરીને કે બા, હું તો મારા ઘરે જાઉં છું. અરે મારી દીકરી, આ લોકો આવ્યા છે, તાર બાપ નાઈટના પટેલ. એ કે ના, કે મને ભગવાન પિતૃ મા બાપ દીકરો દે તો મારે તો એક ભવમાં તો બે ભવ નથી કરવા. એટલે એ તો એના સાદા લુગડા પહેરી એ તો એને ઘરે ગઈ. ઘરે ગઈ, બધા મીંડા કરવા, હુતાર ભગતના વહુ આવ્યા, હુતાર ભગતના વહુ આવ્યા. આડોશી પાડોશી કે હું તને કામ કરી દઈશ, ઓલી કે હું કરી દઈશ, બધું માંડ્યું એને હૈયા દેવા. આખો પાડો ભેગો થઈ ગયો. એટલે આ તો મજાની એ વારી ચોરી ખાઈ પીએ છે ને આનંદ કરે છે. એમ કરતાં કરતાં બીજું તો ઠીક, કે લાવને કે હું મારા કરમ તપાસી જો. જ્યાં ઘરવાળો ઘડતો હતો ત્યાં જોવે ને ત્યાં તો આખું માયાનું ઓલું ભર્યું છે. ત્યાં તો જોવે ને ત્યાં આખું ભર્યું છે માયાનું. હે પિતૃ મા બાપ, તરત માંડ્યો એમ કરવા, ભગવાનને માંડ્યો પ્રાર્થના કરવા. એટલે આ તો વાત કરવા માંડ્યા, તરત જ પિતૃની વાત કરી તો તરત જ એને ભગવાને દૂધ જેવો દીકરો દીધો. અને વાત કરે છે ત્યાં તો એને ભગવાન દૂધ જેવો દીકરો દીધો. બધી આળસ એક દી ઓલી કામ કરી દે, એક દી ઓલી કામ કરી દે, એક દી ઓલી કામ, બધું એનું કામ રોડવી દે છે. એટલે એમ કરતાં કરતાં એ તો પાડોશી બધું કામ રોડવી દે છે. એટલે એમ કરતાં કરતાં છોકરો તો વાહે ચડ્યો. એમ કરતાં કરતાં છોકરો તો મહિને વાહે ચડ્યો, પછી મહિને ચડ્યો, પછી વરહે ચડ્યો. 5 વર્ષનો થઈ ગયો છોકરો તો પાટી પેમ લઈને ભણવા જાય છે. મજાના એ મજાનો ભણી ગણી મજાનો છોકરો જેમ મોટો થતો ગયો એમ છોકરો મિસ્ત્રી કામ કરતો ગયો સાઈડમાં. એટલે એમ કરતાં કરતાં છોકરો તો જુવાન થઈ ગયો, જુવાન થઈ ગયો, મોટા મોટા કામ રાખવા માંડ્યો. એટલે ઘરમાં તો મેલો માર્ગ નથી. એટલે મેલો માર્ગ નથી મજાના કે આ તો પછી કહે છે હવે મેલો માર્ગ નથી. માએ તો પરણાવી દીધો, પરણાવી દીધો. એને ઘરે દીકરા દીકરીઓ આવર ગોવર, માજી તો રે મજાના આનંદ કરે. એકને આલકો બેહારે, એકને આલકો બેહારે, માજી તો કિલોલ કરે, એ કીર્તન ગાય ને ભજન ગાય ને માજી તો એ મજાના કરે બલું બધું. એટલે આ તો પછી માને વિચાર આવ્યો, અરે રે, આ પિતૃ મહિનો છે, દીકરાને વાહે કે દીકરાને કે કેવું કરે કે બટા, તાર બાપ વાહે કાંઈક કર. પણ બિચારી શું કરે?
અંબોડો છોડ નાખે.
એટલે દીકરી શું કરે બિચારો?
અંબોડો છોડ નાખ.
એટલે કે હવે મારે એમ કરવું કે દીકરાને આવા ટાણું થયું, છોકરા એકને ખોરામાં લીધા નહીં અને કહેવા કે તાર બાપ વાહે કાંઈક કર, પણ કહેવાનું નહીં. એટલે મા તો લમણે હાથ દઈને બેસી ગયા. દીકરાને આવા ટાણું થયું, દીકરાને આવા ટાણું થયું એટલે લમણે હાથ દઈને બેસી ગયા.
ઉપલી ઘાસ છોડ નાખજે ને.
બા, રોજ તો તમે કિલોલ કરતા હોય, રોજ આનંદ કરતા હોય, આજ તો છોકરાને એકને ખોરામાં બેહાર્યા નથી, આજ તો તમે આનંદ નથી કરતા. બા કે તમને કોઈ કાંઈ કીધું? કે ના બટા, કોઈએ કાંઈ નથી કીધું. કે તઈ? અરે મારા દીકરા, તાર બાપ મરી ગયો તે ઘરમાં કાંઈ નહોતું, પાલી ધાને નહોતું. અરે બા, એમાં તો શું કે લાવવાનું કે હું તો કે સપ્તાહ બેહાડું. દીકરો તો જે ગયો ને કંકોત્રા છપાઈ આવ્યા, હાથી લગી મજાને એ હગા હાઈને તેડાવ્યા, કંકોત્રા છપાવ્યા, સાધુ બ્રાહ્મણ જમાડ્યા. હે પિતૃ મા બાપ, એના પાયમાં એવા હવાઈના ભાવ. જય પિતૃ મા બાપ.